નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Tarsali Sharadnagar ખાતે આવેલ ટીચર્સ કોલોનીમાં તરસાલીના મહારાજા યુવક કલા કેન્દ્ર દ્વારા આ વર્ષે ઝૂલા પર બેસેલા શ્રીજીની પ્રતિમાને બિરાજમાન કરવામાં આવ્યા છે. યુવક કલા કેન્દ્ર એટલે કે તરસાલીના મહારાજા આ 42મું વર્ષ છે. આઈ શરદનગર ટીચર્સ કોલોની ખાતે તરસાલીના મહારાજાના પંડાલમાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ગણપતિજીના દર્શન કરવા આવે છે અને ગણપતિજીને ઝૂલો ઝુલાવીને એક અનેરો આનંદ અનુભવે છે.
જય ગણેશ. હું મિત પટેલ, પ્રમુખ, તરસાલીના મહારાજા યુવક કલા કેન્દ્ર. અમારા મંડળનું નામ તરસાલી કા મહારાજા યુવક કલા કેન્દ્ર છે. અમે છેલ્લા 41 વર્ષથી સ્થાપના કરીએ છીએ. પહેલાં અમારા પપ્પા લોકો બધું આ કરતા હતા અને અત્યારે અમે છોકરાઓ કરીએ છીએ. અમે લગભગ 40થી 45 લોકો છે અને છેલ્લા એક મહિનાથી આ બધું પ્રિપેરેશન્સ અમે કરીએ છીએ. આ વખતે અમારી થીમ હિંચકા પર બેસાડેલા ગણેશજી છે અને તરસાલીમાં અત્યાર સુધી કોઈએ કર્યું નથી આ વસ્તુ, અને આ અમે પહેલી વખત આ વસ્તુ તરસાલીમાં લઈ રહ્યા છે. અને બીજું જણાવવાનું કે છોકરાઓ સારી રીતે ખૂબ મહેનત કરે છે, ડેકોરેશન બી સારું કરે છે. અને અમારા જે મંડળનો એક છોકરો છે અક્ષય કરીને, એનું ફર્મનું નામ છે અક્ષ લાઇટિંગ, એ આ બધું ડેકોરેશનનું બધું હેન્ડલ કરે છે અને એનો ખૂબ મોટો હાથ છે અમારા સાથે. જય ગણેશ.